ઉનાળાની શરૂઆત થતા જ કંપનીઓમાં આગ લાગવાનો બનાવો વધારો થઈ રહ્યો છે ત્યારે પાર લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા લક્ઝુરિયસ બંગલામાં આગની ઘટના બની હતી ફાયરની ટીમ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો ઉનાળાની શરૂઆત થતાં જ આગ લાગવાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે છેલ્લા ઘણા સમયથી ઘરમાં પણ આગ લાગવાના કિસ્સાઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે એવામાં શહેરના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા લક્ઝરીસ બંગલામાં આગની ઘટના બની હતી આગનો ધુમાડો ઊડલા પ્રચંડ ફેલાયો હતો કે ફાયર બ્રિગેડે ઓક્સિજન માસ્ક પહેરીને આગ પર કાબુ મેળવ્યો હતો સેટીસ બંગલોમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી

રૂમમાં સીના લીધે સો સર્કિટ થયું હતું રૂમનું જે સરસામાન બળી ગયું હતું અને પૂરા બંગલામાં સ્મોક થઈ ગયો હતો બીએસએટ પહેરી અમે કંટ્રોલ કરી લીધું હતું અને બીજું કે કોઈક જાન કે ઈજા નુકસાન થયું નથી આડ હજાર ફાયર સ્ટેશન વેસુ ફાયર અને મધુરા ફાયર સ્ટેશનની કુલ છ ગાડીઓ આવી હતી વધારે પડતો સ્મોક હોય એ ટાઈમમાં અમારે ઓક્સિજન પહેરવું પડે કે જેથી અંદર જઈ શકાય અને સ્મોકને

હતી જેથી અંદર જતી વખતે સેફટી માટે જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને ગયા હતા આગ પર કાબુ મેળવવામાં આવી હતી સમગ્ર ઘટનામાં કોઈ જાનહાની બની ન હતી બ્યુરો રિપોર્ટ હિન્દી